ठीक है सर।
मेरा चेहरा तो आपको समझ में आएगा ना?
ठीक है सर।
इतना आपको डेयरिंग हुआ है क्या?
सर, मेरे तो कार्रवाई जो किया है, मुझे कैसे पता है सर?
दे दो नंबर दे दो। और
D C M.
Sir, मुझे पता नहीं है ना सर, मैं मैं सिर्फ यही बोल रही।
अरे मैं उसके ऊपर का मैं डेप्यूटी चीफ मिनिस्टर।
सर, समझ रही है वो आप बोल रही है जो सब।
आपका नंबर दे दो मुझे, मैं डायरेक्ट आपको।
આજકાલના નેતાઓમાં એવું બહુ ભાગ્યે જ જોવા મળે છે, કેમ કે જો કોઈ અધિકારી એમને ઓળખે નહીં, એમનો અવાજ ન ઓળખે તો ખૂબ જ ઉગ્ર થઈ જતા હોય છે અને ગમે તેવી ભાષાનો ઉપયોગ પણ કરી લેતા હોય છે. એટલે અત્યારના નેતાઓમાં થોડો ધીરજનો અભાવ ચોક્કસ જોવા મળતો હોય છે. આવો જ એક અત્યારે કથિત ઓડિયો ક્લિપ અને વીડિયો વાયરલ થયો છે. આમ તો નેતા એટલે પ્રજાના સેવક, એટલે પ્રજાના સેવક તો કેવા હોવા જોઈએ કે એકદમ નિર્મળ હૃદયના હોવા જોઈએ, તેમને બહુ ખોટું ન લાગી જાય, તેઓ જલ્દીથી ઉગ્ર ન થઈ જાય. પરંતુ આજકાલના નેતાઓમાં એવું બહુ ભાગ્યે જ જોવા મળે છે, કેમ કે જો કોઈ અધિકારી એમને ઓળખે નહીં, એમનો અવાજ ન ઓળખે તો ખૂબ જ ઉગ્ર થઈ જતા હોય છે અને ગમે તેવી ભાષાનો ઉપયોગ પણ કરી લેતા હોય છે. એટલે અત્યારના નેતાઓમાં થોડો ધીરજનો અભાવ ચોક્કસ જોવા મળતો હોય છે. આવો જ એક અત્યારે કથિત ઓડિયો ક્લિપ અને વીડિયો વાયરલ થયો છે કે જે ચર્ચાનું કેન્દ્ર બની રહ્યો છે ભારતની રાજનીતિમાં. આ ઓડિયો ક્લિપ છે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી Ajit Pawar અને એક મહિલા IPS અધિકારી વચ્ચેનો, કે જેમાં તેમની વાતચીત એવી થઈ છે કે જેને લઈને અત્યારે નાયબ મુખ્યમંત્રી અજીત પવારનો જો આ અવાજ હોય તો તેમનો જે બોલવાનો ટોન છે તેને લઈને તેમની ટીકાઓ પણ થઈ રહી છે. શું છે સમગ્ર બાબત તેની વિગતે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. આજે કથિત ઓડિયો અને વીડિયો વાયરલ થયો છે તે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી Ajit Pawar અને એક મહિલા IPS અધિકારી ડીસીપી અંજલિ તૃષ્ણા, કે જેઓ કરમાલાના ડીસીપી છે, તેમનો આ જે ઓડિયો છે તે વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર ઘટના એવી છે કે મહારાષ્ટ્રના સોલાપુર છે, ત્યાંનું ગામ છે કુર્દુ, અને આ કુર્દુ ગામમાં એક રોડ રસ્તાના ગેરકાયદેસર બાંધકામને લઈને અને જે મોરમ પાથરવાની હોય, એટલે કે જે કાંકરી અને કાંકરા પાથરવાના હોય તેને લઈને કેટલીક ફરિયાદો હતી. તેને લઈને ત્યાં આજે ડીસીપી અંજલિ તૃષ્ણા તે પહોંચે છે. તેઓ ત્યાં કાર્યવાહી કરવા માટે પહોંચે છે એટલે એનસીપીના કાર્યકર્તાઓ છે તે ત્યાં પહોંચી જાય છે, હલ્લા બોલ કરે છે અને અચાનક જ એક એનસીપીનો કાર્યકર્તા સીધો જ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારને ફોન લગાડે છે. જેવા Ajit Pawar ફોનમાં વાત કરે છે તો તેમનો અવાજ છે તે આ મહિલા ડીસીપી ઓળખતા નથી, એટલે તેઓ કહે છે કે હું નાયબ મુખ્યમંત્રી છું, કાર્યવાહી બંધ કરો, તમે મારો અવાજ નથી ઓળખતા, શું હું તમારી સામે કાર્યવાહી કરું? તમારી એટલી બધી હિંમત છે, તમારામાં એટલું બધું ડેરિંગ છે, લાવો તમારો નંબર, હું તમને વીડિયો કોલ કરું છું. અને ત્યારબાદ મુખ્યમંત્રી નાયબ મુખ્યમંત્રી Ajit Pawar છે તે આ મહિલા ડીસીપીને વીડિયો કોલ પણ કરે છે, એવો જે વીડિયો અને ઓડિયો છે તે અત્યારે સામે આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે આ જે સમગ્ર બાબત હતી તેમાં તેઓ એવો પણ ઉલ્લેખ કરી રહ્યા છે કે મુંબઈમાં અત્યારે મરાઠા આંદોલન ચાલી રહ્યું છે, ખૂબ જ તંગદિલીનો માહોલ છે, એટલે તમારે અત્યારે આ પ્રકારની કાર્યવાહી કરવાની કોઈ જરૂર નથી. આવો તેઓ છે તે આ ઓડિયોમાં તેમને ઉલ્લેખ કરેલો છે. આ ઘટના છે એ એકત્રીસ ઓગસ્ટની છે અને અત્યારે આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે તેવી વિગતો મળી રહી છે. પરંતુ અહીંયા કહેવાનું એ પણ એ પણ થાય છે કે ડીસીપી કહી રહ્યા છે કે તમારે મને મારા નંબરમાં ફોન કરવો જોઈએ એમ, અને ત્યારબાદ કહે છે કે લાવો તમારો નંબર, હું તમને વીડિયો કોલ કરું છું, તમે મને જોઈને તો ઓળખી શકશો ને કે હું નાયબ મુખ્યમંત્રી વાત કરી રહ્યો છું. કેરળના આ જે અધિકારી છે અને તેમનું હમણાં જ મહારાષ્ટ્રના સોલાપુરમાં પોસ્ટિંગ થયું છે તે પ્રકારની વિગતો છે. પરંતુ આ સમગ્ર જે હાલ વાયરલ થઈ રહેલો વીડિયો છે તેને પણ આપ નિહાળી લો.
देता हूँ।
ठीक है सर,
मेरा चेहरा तो आपको समझ में आएगा ना?
ठीक है सर।
इतना आपको डेयरिंग हुआ है क्या?
सर मेरे तो कार्रवाई जो किया है मुझे कैसे पता है सर?
दे दो नंबर।
D C M.
Sir मुझे पता नहीं है ना सर, मैं मैं सिर्फ यही बोल रही
अरे ये मैं उसके ऊपर का, मैं डेप्यूटी चीफ मिनिस्टर।
सर, समझ रही है वो आप बोल रही है जो सम...
आपका नंबर दे दो मुझे, मैं डायरेक्ट आपको देता हूँ।
ठीक है sir, nine double four
आपका नंबर नंबर दे दो ना।
sir nine double four
एक nine double four
seven two six
हाँ seven two six हाँ
double seven five eight sir. Sir एक काम कीजिए, आप मुझे डायरेक्टली कॉल वगैरह नहीं, एक और
एक एक मिनट सर, जरा जरा नहीं नहीं nine double four seven two six double seven five eight ना?
सर एक और बार बता दीजिए तो मैं करेंगे, उसमें कुछ दिक्कत नहीं है, हम भी रिकॉर्डिंग करेंगे ना।
नाइन डबल फोर, सुनो सुनो सुनो, nine double four seven two six double seven five eight, बराबर है?
हाँ yes sir, yes sir, yes sir, yes sir, yes sir.
Okay, thank you.
अरे वही किया है, मैंने कुछ नहीं कर रही है उसमें, तो मेरा इतना ही है कि।
तहसीलदार को बताओ कि मैं मेरी कार्रवाई कर रही थी, लेकिन Ajit Pawar का फोन आया।
જોકે એનસીપીના કાર્યકર્તાઓ અહીંયા હલ્લાબોલ કર્યો હતો, એટલે કે અધિકારીની ફરજમાં રૂકાવટનો જે ગુનો છે તે પણ તેમના વિરુદ્ધ નોંધવામાં આવ્યો છે અને સમગ્ર ઓડિયો ક્લિપમાં જે ટોનમાં Ajit Pawar વાત કરી રહ્યા છે તેને લઈને હાલ તેમની ટીકાઓ થઈ રહી છે. પરંતુ આ જે ઓડિયો ક્લિપ અને વીડિયો છે તે કેટલો સત્યને નજીક છે તે તો તપાસનો વિષય છે. નમસ્કાર.